ના ના, એટલે આટલી વાત.
આ જોજી રામ
ખરેખર અમને લગભગ બધાય માણસ પૂછે કે ખરેખર તમે આ ઝાડવાના રોપ ક્યાંથી લેવાય, કે આની જે નજારો છે, આની લીલોતરી છે,
હા, આ અલગ ટાઈપ. વાહ,
આ
એ રામ કહે કે આ અદ્ભુત છે.
અમે તાંબા હે કેવી ને પાવ
હા, બહુ ફાઇન હે બગીચો
હે રામ?
અમારે તો બહુ આવે.
બનાવ્યો.
હમ
આપણે બરડામાં આવો બગીચો ઓછો જોયો કે આવી ડિઝાઇન કરી, આવો પ્રકારનું મહેનત કરી, ખર્ચો કર્યો, બહુ ફાઇન હે.
હમ હમ જો આ ખરેખર આપણો બગીચો લગભગ એમ માનો ને કે ત્રણસો ફૂટ સુધી આમને નારિયેળિયું, ગુલાબુ એ જોવે ને રામ ખરેખર ખુશ થઈ ગયો કે ભાઈ બહુ મજા આવે ગઈ તમારી વાડીની મુલાકાત.
હું તો બહુ
અને આ બાજુ જો આ લેઝર લેવલ પણ બધું થઈ ગયું એકદમ મસ્ત ફાઇન જોરદાર ખેતર બને ગયું એક નંબર. રામ બને ગયું કે નહીં?
ફર્સ્ટ ક્લાસ જો ને, નંબર વન, બહુ બહુ
હે
થારી
ફાઇન હે
આ આ જોવાની બધાને બગીચો
ફેરવેલીએ, થારી ફેરવેલીએ, થારી ફેરવતા પેલા કે થારી ફેરવેલીએ એવું થઈ ગયું.
બગીચો.
બગીચો ને બધાને જોવાની રામ મજા આવે ને. તારતા ના તો વિડીયો ઉતારે ધંધાનું તો આપણે આગળ હસતા હતા, ધંધામાં તો આમાં કઈ નાથા ને આ વગર નથી થતી, કામ કરવું લે.
હા, નથી. આમાં શું કરવાનું? આમાં તો કઈ થાય નહીં. આ તો શોખની વસ્તુ હે, દેખાવ રૂપારું લાગે,
આમાં તો હે
મજા આવે આપણી જોવે ને, આપણી તો ખુશ થાય ને.
રૂપારું લાગે.
હાલો, બીજા કોઈ ન થાય કે આપણી તો ખુશ થાય.
ખરેખર ઇન્ટરનેશનલ માણસ આપણા બગીચાની ને આપણી વાડીની મુલાકાત કરે ને તાર મોજના તોરા છૂટે હાવ, કે જમાવટ થાય થાય કે ભાઈ ના ના બરોબર છે, અમારી કંઈક કિંમત કરી બહારના વિદેશના માણસો પણ કે ભાઈ વાડી એટલો બે વીઘાનો બગીચો અટાણે માણસ વાડી ઝાડવાય બહુ વાવતા ને માણસ
વાહ વાહ,
ના ના ના, ઓ ઈ કાઢે નાખે એટલી જમીન
હોય પણ કાઢે નાખે માણસ. ખરેખર
અમરી મોહી
રોકી બહુ કહેવાય ને.
એટલી રોકીને ઈ જ માણસ ઘણા બધા હમણાં કમેન્ટ કરે કે તમે એટલી જમીન રોકીને એ એક બહુ સારું કહેવાય.
હા, ત્યારોય નથી રોકતો.
અમરી મોહી ઈ જ કહે કે ઈ બાને આ કેટલા જણા પગલા કરવા આવે આ બગીચો જોવા તા.
હા, સાચી વાત છે,
એ વાત છે, હું વાત સાચી છે.
એ સો ટકાની વાત છે.
અલગ ડિઝાઇન નો પાછો એટલો લાંબો
હા, હવે
હમ
ગાડી આવે બસમાં, એ તમે એન્ટ્રન્સ ને એનો એન્ટ્રન્સ લાગે બહુ ફાઇન,
લોંગ
હમ
અને
તમે ખુશ થઈ જાવ.
જોવાની લુક નાઈસ.
વેરી બ્યુટીફુલ.
અને
હા,
હજે તો હજે તો ખાલી બગીચો તૈયાર થયો, અડધો હજે અડધો બગીચો તો બાકી છે અમારે બનાવવાનો. અને મકાનનું કામ એવું બે દીમાં ચાલુ કરવાનું છે. લેઝરનું લોડરનું પણ આજે કન્ટિન્યુ ચાલુ જ છે.
ને બધા ઈ જ કહે, રાજુ બંગલા અમે જોઈએ, રાજુ તો આ કે રાજુ તાર બંગલો મેં પ્રખ્યાત છે તું
ના તો પછી નામ પાડે છે. હમ કે રાજુ નો બંગલો પ્રખ્યાત છે.
હે હા, જો આ કેટલા ગુલાબ હોય આમ નામ હેરિંગ રામ અહીંથી જો આ બધા ગુલાબ છે જો.
હાવ દેહી ગુલાબ હે ને, દેહી ગુલાબ.
હે દેહી ગુલાબ
રામ ગુલાબ ગુલાબના બી તમે જોયા કોઈ? જોવો આ ગુલાબના બી જોવો છે આ ગુલાબના બી જો દે લાખી મોઈન બતાવજે.
ના અમારે, ના અમારે નથી આવતા બી અમારામાં. ઓલે મેલ ને ફિમેલ હે ને, એમને આપણા મેલ ને ફિમેલ આવતા હે, કેમ કે કોક ગુલાબ નો આવે ને
આ કોઈ આપણે ગુલાબમાં પેલા નતા જોયા, અમાર તો આ બધા ગુલાબમાં આવા બી લાગે.
બધા એક બધા એમ.
આ ઓલી બાજુ તો આવડે આવડે મોટા મોટા, ઈ વરે ગુલાબ મોટા થાય, એમાં મોટા બી આવડે આવડે થાય.
ઓહો
અમારે સેમ છે પણ
વાહ વાહ,
આ કંઈક નવીન જ છે ને.
એ નવી ટાઈપ છે જો ને.
નવીન છે ને એકદમ, જો કેટલું ફાઇન લાગે.
હા, કલર જો ને કેવો હે ફાઇન.
ઓલામાં તો નેદવાનું બાકી છે ને, તો શું કહેતી હતી?
એમાં ભર- ભરતી કરવાની છે હજી.
ઓ હા,
ભરવાનું છે ને હજી.
એમાં આજે ભરતી આવીએ, એમાં કામ બે ત્રણ દીમાં જ એમાં કામ ચાલુ કરવાનું હે.
હા, ફરતી આવે તો ઝાડવા ડૂબે જાય.
અને તું ખાલી હજી રામ બે મહિના પછી આવજે એટલે આપણી વાડીનો નજારો કંઈક અલગ પ્રકારનો છે.
અલગ પ્રકારનો થઈ જાય. એ આ આ ભેજો હરખો હાલતો હોય ને મહેનત થાય તો તાર ઘણો સુધાર થતો.
હમ હું હાલતું હોય હું હાલતું હોય એ શું કહેવાય?
ભેજો.
ભેજો. હા, રાઈટ. જો એમ તો ગુજરાતી સારી ફાવે
ઓલું ઓલું જોવે.
કાઠિયાવાડી ગુજરાતી, કાઠિયાવાડી ગુજરાતી.
હે ખરેખર. એટલા વર નકર મને કે જન્મ પણ ફોરેનની કન્ટ્રીમાં થયો ને તારો, foreign છતાંય પણ એટલી ગુજરાતી આવડે ને એ એક સારી વસ્તુ કહેવાય કે હાવ દેહી ભાષા ઘણી બધી આવડે, રિકવર ઘણી કરી લીધી નકર.
Yes, I am from U K. I am born in U K. હા,
અમે બોલીએ જ ઘરમાં ને આ જ બોલીએ અમે, શું આ નહીં બોલીએ
મારા મમ્મી પપ્પા બહુ સ્ટ્રિક્ટ છે.
હા
આપણી જૂનવાણી રીત સંભાળવાની, બોલવાનું,
અમે, આજ અમે આજ બોલીએ.
હા હમ હમ
ખાવાનું, નવી વસ્તુ પકડવાની નહીં.
વાહ, એ બહુ સારું કહેવાય. અને એક તમને બીજી વાત કરા ખરેખર કે રામની પણ મારા નજી જૂનવાની વસ્તુનો પણ એટલો બધો શોખ છે ને કે વાડી ઓલું કામ કહેવાય હે ઘંટી, પછી ઓલા આપણે પેટારા, જૂનવાણી પેટારા, એવું બધું એની વાડી એક આમ
ઘંટી થારું, ઘંટી થારું, પેટારા બધું બધું ઓલું પહેરવાના બાકડા.
મેં મેં મારા ભાઈને ઇન્વિટેશન કરે કે હોપફુલી વન ડે મારા ઘરે આવે ને મારો બધું ભંગાર જોવે.
બહુ સારું કહેવાય કે રાખ્યું ઈ. હમ હમ
એમ કે મારા બાપ કે ભંગાર હે,
ના, એ ભંગાર નો કહેવાય. ના ના, એ તો એ મસ્તી કરતા હોય, પણ રિયલી આપણે જૂનવાણી વસ્તુ એ તો બહુ ખરેખર બહુ સારું કહેવાય.
ભંગાર એટલે જૂનવાણી ભંગાર. જોગતા મારવો પડે ને એક બે.
રામ, આ કેટલા ફાઇન છે.
હાચી વાત? Oh yeah, that's a nice color.
હે
That's a nice. આ બહુ નાઇસ કલર.
ખરેખર.
આને ધ્યાન રાખજે, બહુ
કટિંગ કરતી ગયા પછી
નકર બહુ આ લાંબુ પડતું
આપણે ઓલામાં આ ઓલા
આવો હે ને આવો હે. ઓલો ભાઈ અલગ અલગ ટાઈપ નો, આ અલગ ટાઈપ નો.
સ્મોલ બને
મારે હુકાઈ ગયો.
એમ નહીં, હમણાં રાખ થોડા.
તે આ તમે લીધા ત્યારે આવડા એનાથી નાના.
અરે ના ના, હમણાં બતાવું, નાના નાના લીધા ને હમણાં નાખ્યા એ પણ બતાવું.
રામ, ના, તું હમણાં કહેતો હતો ને ક્રિસમસ નું, ક્રિસમસ જો ઓલું એ તો
ઓ ઓલો ક્રિસમસ છે ને.
આ રહ્યું ક્રિસમસ, જો આ બાજુ
બહુ મોટું થાય.
હા
જો આ ક્રિસમસ,
હા, આ તો બહુ જબરું.
હા, આ કોણ નાનું?
આ નાનકડું હાવ.
આવડા.
અવડા અવડા.
હા, માંગરોળ થી લઈ આવ્યા, માંગરોળ થી. આ બધા રોપ માંગરોળ થી.
આ તો આપણે આમ મોટો કરીએ ને તો બે માળનો બંગલો ત્યાં જાય એટલે ઉષા બંગલો.
આ આ મસ્તી નો.
હા,
ખરેખર આપણી વાડીની ને આપણા બગીચાની કદર કરે ફોરેનના માણસો પણ.
આ આ બનાના નું
ના, એ પણ ખોભાનું સો પીસ, સો પીસ.
હે, શોભા.
સો પીસ છે.
વાહ વાહ,
જો કેવું મસ્ત છે, ફાઈન.
ઉતારણા પાંદડા કોડા.
આપણે આ આફ્રિકા બાજુ આમાં ખાતા હોય ખબર, આવા પાન. હે રામ ને ખાઈ ને આવા પાનમાં.
હા, ખાય એમાં. હા, પેલા ખાતા આપણે હિન્દુ આમાં ખાતા, આપણે બ્રાહ્મણો આમાં જ ખાતા ને.
હા હા, આમાં ખાતા હતી. આ હજી માં ખાઈ હતી કેરલામાં કે આપણે કેરના પાનમાં ખાય હજી.
હા હા, આ કેરના પાન કરતા પણ મોટું પાન આનું.
જો આ
આણે ઓર્ગેનિક ડિશ, ઓર્ગેનિક ડિશ, જૂનવાણી ડિશ.
હમ
ના ખાઈ ફૂંકાઈ ગયું ફૂંકાઈ ગયું
જોવો, હે
અમારું મરે ગયું.
અમાર પાસે
ક્યાં આવું?
હા, મોટો મોટો થયો ને પછી ઓલા ભાગ્ય પાણી નહીં વાર્યું,
આવી ગયો.
હા
બેસાડો મરે ગયો, સુકાઈ ગયો.
ફૂંકાઈ ગયું મળે
ધ્યાન ન દ્યો, પ્રેમ ભાવ ન દ્યો તો કઈ ન મળે, સમજ્યા ને?
હમ હમ સો ટકાની વાત છે. આના માટે આપણે ઝાડવાને આપણે કેર કરવી પડે, એના માટે થોડોક ભોગ દેવો પડે તો મસ્ત ઝાડવા, ફૂલ ઝાડ, કોઈ પણ ઝાડ હોય સારી રીતે બને એકદમ હાઈ ક્લાસ.
આમ જોઈ
તો આપણી વાડીમાં આ નજારો છે. આ બાજુનો પટ્ટો તૈયાર થઈ ગયો છે. આ બાજુ મકાન બનાવવાની જગ્યા છે. દી હજે રાહ બે રાહ એવા છે.
અહીંયા બનાવવાના.
આ હજે મકાન અહીંયા બનાવવાના. જો એટલા માટે જ એમાંથી બધી માટી ઉપાડ લીધી, બરોબર.
હા હા
આ જગ્યાએ મકાન બનાવવા, હાંભુ બસ સ્ટેન્ડ.
હા, બસ.
હા
આ ખાડો એ રામ
રોડ સારી પાછો અહીંયા
હા તો રોડ તે આથી આ. રામ રામ
અને મારો બાપુ આવ્યા,
ક્યારની વાત જોતો હતા એનો.
જાજો ટાઈમ છે વાત જોતા હતા.
હા, રામ રામ.
રામ રામ, કેમ છો?
મજા મજા.
મજામાં?
સીતારામ ભાઈ.
સીતારામ.
એ કે રામ કહે કે મામા હજી ન આવ્યા, કેમ કે મામા એની હજી વાર લાગી.
ઘડીકમાં પ્રોગ્રામ તો ઘડીક તમારો રામદેવભાઈ આવ્યો,
એક કામ જોઈ
હા,
પછી હવે એ ગામના માન માન
હાલ કમ્પ્લીટ કરવું પડે.
કમ્પ્લીટ કરવું પડે ને એ બધી.
હા
પછી ઓલી પર વિરમભાઈ આવ્યો, ઓલી પર હોટલા વાળા ભાઈ હર્ષિભાઈ સરપંચ, પછી ઘણા માણસ
હા હા હા
કેમ આજે તમારે ગામમાં ઈ બધે
આવતા. અરે આજ મીટિંગ હતી ને અમારે આ ચૂંટણીની.
ચૂંટણીનું કામ હતું ચાલતું ને.
હા, ચૂંટણી ચૂંટણી.
હા, Modi is king, Modi સરકાર, we support, very good, love you.
Modi is king. વાહ, love you love you love you.
હા,
એ ભાઈ મોદીની સપોર્ટ કરે હો ભાઈ, ફોરેન વાળા બધા માણસો.
મોદી, અમે મોદીને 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 સપોર્ટ કરીએ
હે
મોદી
ફૂલ ફૂલ.
મોદી સિવાય બીજા કોઈ ન હાલે.
આપણી સુવિધા મોદી બહુ આપે ને
નો હાલે
હે
હા,
ફોરેન વાળાને,
હે
ખૂબ ખૂબ બધી
ફોરેન વાળાની
આખા
મજા.
સુવિધા બહુ આપે ને મોદી,
ઇન્ડિયાને
બહુ આપે ખરેખર, રિયલી.
અમારે કરવું છે ને સપોર્ટ.
હા
મોદી થકી તે આપણે ઇન્ડિયા.
હમ બરોબર ને લોકેશન?
લોકેશન ફાઇન, બગીચો ઓલું બધું ફાઇન.
મકાન બનાવવા અમારે રામભાઈ થોડુંક સજેશન આપણે આપે ને સારું તો આપણે થાય કે ના ના બરોબર, આજે આપણે કામ મકાનનું બનાવીએ બરોબર મકાન થાય, સરખી રીતે થાય ખરેખર.
હંડ્રેડ પર્સન્ટ મોટો કારીગર છે. મોસ્ટ ડેફિનેટલી મોસ્ટ ડેફિનેટલી ફાઇન ઘર આપણે આઈડિયો દે કેવી રીતના બનાવવું, કેવી રીતના સ્ટાઇલનું બનાવવું ને અલગ અલગ પ્રકારની સ્ટાઇલનું બનાવવું,
હે હા રાઈટ.
હા હા, હું
હમ
જુદા જુદી સ્ટાઇલનું, હાવ દેહી સ્ટાઇલ નહીં.
બસ ભાઈ.
જો આ બનાવવા મકાન
બધું રેડી જ છે, જોવે છે.
અને હા લેજર હાલે.
પછી વાહ, ઓલા મોટવાળા વાળા અમારા પુષ્પા
હે
આ જરાક મકાન નું હરખો આઈડિયા દેજો ને કે ઓલા વધે ન જાય.
એ કે તમે મોઢવાડા વાળા વધે નો જાવ અમારા હાથા.
હા હા, ના વધવું ને વધવું ને.
હે, આ આ જો બરોબર ન હોય તો કયો કે આ બરોબર હારો હાર હે ને ઓલી કોણ
ના ના, એ હાર હારો હાર હે હજે
ના, હારો હાર ને આપણે આગળ નીકળવાનું હે.
તો ગણ ને વણકો અને અમારે વેવાયું પછી આવડે આવડે ડોરા કાઢે તો જરાક એને હંપુ.
એ વાત
ના, આમ જો
હે
એ વાત હશે.
હે રામ,
હા
હા
હે લાખી ફોઈ, મકાન એવા બનાવવા કે એકયની નો હોય ને એવા બનાવવાના હે,
હા, બોલ. હા, એવું બનાવી ઈ બરોબર.
હા, ધીરે ધીરે આમાં.
બરોબર ને?
આટલા આટલા વર્ષ મહેનત કરી ને આ ઘર માટે, એવો એવી
હે,
હા
એવી ટાણો આવ્યો ને દસ વર્ષ બાર દેશ જો મહેનત કરી
રાઈટ.
હા,
હા ભાઈ, એ જ વાત હે.
ને ડિફિકલ્ટ છે બાર દેશ જાઉં. ઘણા ઘણા ઇન્ડિયા લોક ના કહેતા કે
પણ રામ આપ
જા
હલબું હે ત્યાં જાઉં એક વર્ષ કોણ?
પણ આપણે આપણે તો બધાયના લંડન વાળા છે. આપણે તો ન્યા બધાય
હા, ઈ તો હસી, ઈ તો વાત હસી.
લંડન વાળા ભલે ને લંડન વાળા હોય કે તમે ઇઝરાયલ વાળા, બે સરખા જ છે.
પણ એ વર્ષો થયા, પણ તોય થોડોક
હા,
ઈ લંડન
લંડન જાઓ કે ઇઝરાયલ જાઓ, દેશ બહાર બહાર નીકળ્યા એટલે
જ્યાં બાર દેશ જાઓ, જે
પૈસા વાપરે
બધું સારું જ છે એમ.
શું કામ કરવું?
બાર દેશ નીકળ્યા એટલે એક અલગ
બે માં કામ તો હોય જ કરવું પડે.
જો
પ્રકારની વસ્તુ.
હા,
આમાં હુમરી મોય કાંઈ કે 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 તમારે ઇઝરાયલ ના પૈસા વાપરી નાખવાની કે એને કે મોઢવાડા વાળાને ભેરા કરવા લંડન વાળા.
હા, ઈ વાત અમારે અમે અમારી તિજોરીઓ ભરા રાખીએ, અમે હતાડીએ.
હે,
એટલે જૂનવાણી પેટારાનું આગળ કહેતા હતા ને,
કાર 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 કામમાં આવે કોને ખબર છે.
અમે એમાં મૂકી રાખે.
એ હશે.
આગળ જૂનવાણી પેટારાનું કહેતા હતા, ઈ હાટુ જૂનવાણી પેટારા રાખ્યા રામ.
હા, ખર્ચો કરવો સ્વિમિંગ પુલમાં.
જો સ્વિમિંગ પુલ બનાવવું પણ રામ એ કહે કે કામ રામ તું કેવા માંગો?
રામ કામ કે રામ કામ કે
કુંડો કુંડો બનાવે નાખો એને.
આપણો દેહી દેહી કુંડો હોય મોટો એટલે દેહી સ્વિમિંગ પુલ થાય ગયો.
હા હા, તો રામ એ કહે કે અમે સ્વિમિંગ પુલ માંથી નાઈ નાઈને આવ્યા ને એટલે કે તમે કે દેહી કુંડો બનાવો તો એમાં કે દુબાકિયા ખાવાની ભારી મજા આવે.
સાચી વાત ને? હા, એમાં મજા આવે.
નહીં નહીં નહીં,
હે
હા.
અમે નહીં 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 આવ્યા. તમે દેહી કુંડો બનાવો ઊંચો, પછી પગથિયા કરો ને અંદર ઉતરવાનું, પછી દરરોજ દરરોજ પાણી ચેન્જ કરવાનું.
ના, બનાવવું તો સ્વિમિંગ પુલ.
હવે આ પાકેલું
વાહ વાહ, મસ્ત.
હે,
હોય
આ બારી બારી એવા હું
જોવો જી,
હા,
આઈ તો જાઓ.
જોતા ખરી આનો છે.
આ ખારામાં એટલે તો કઈ ન ભાવે.
હા, ફ્રેશ ઓર્ગેનિક વાડીના, કઈ કેમિકલ નાખેલ નહીં,
અચ્છા,
ના કઈ કોઈ વસ્તુ કેમિકલ નહીં.
કઈ પેસ્ટિસાઇડ નહીં,
જો
આ ખાલી
ઓર્ગેનિક. જો, વાહ વાહ,
એટલા બધા આવ્યા ના ખાલે,
હે,
એમાં કઈ
એટલા બધા આવ્યા કેવા હતા બધાયમાં
જોવા લ્યો, આવ લુંબુ ને ઝુંબુ સફરજન. અરે ભાઈ તેર આ
fresh Indian
બધાયમાં.
એટલા તો અહીંયા.
Gujarati organic, fresh Indian Gujarati organic number one.
હે જો, અને આ અહીંયા આ જે હે એ તો જબરજસ્ત
અહીંયા આપણે જામફળ છે,
જામફળ પેર કે આને
જો કિલા એકનું.
પેર ને જામફળ.
પછી આ બાજુ એપલ, ઓલું છે બદામ પિસ્તા, અને આ છે આપણે આબુ કાદો કીધું ને, આવું કાદો.
હા,
આખો આખો કાઢો. આ છે, આ છે
હા હમ
હા, ઈ
એનું ઉગ્યું હે કે હજે ઉગ્યું નહીં?
ના, બધા વાવ્યા, બધા
હા,
એક
હજી આવ્યું ના, એ આવશે એમાં.
આ જો રામ આગળ કેતા તે
જો
ઓલું છે
વાહ વાહ, ઓલી ભાઈ, વાહ વાહ
ઓલી હવે આવશે
એ વાત નાના
રોજી કેવા આના ઝાડવા થયા.
વાહ વાહ. આ તમારા ઓલે ત્યાં બહુ આવે ને, ઓલે
નાના
ઇઝરાયલમાં બહુ
ઓલા ડ્રીપમાં આવે ને, ડ્રીપમાં તને આવડે કરતા?
ડ્રીપમાં. હા,
એમાં ફાયદો હે ડ્રીપમાં?
એમાં આપણે બહુ કીધું નથી પડે, એમાં ફાયદો તો હોય જ ને કરીએ.
કેમ કે પાણી પાણી ઓછું પીએ ને પછી એમાં ઉગે બહુ ફાસ્ટ થાય કે કેમ કે
પાણી હેઠી કેમ ખબર પડે?
હમ આ બાજુ કામ હાલે.
એને પાણી કાયમ આવે ને.
થાય તો એ તમે પાર્ટનરમાં કરો, તમે ના થાય
હા, ટ્રાય કરીએ,
હે
પાર્ટનરમાં. રામ કે હું નાથો કરવી આ ઓલી
ટ્રાય કરીએ.
આવી રીતના બા ડ્રીપમાં ટ્રાય કરીએ.
પછી એક્સપોર્ટ એક્સપોર્ટ રામ કરે, ઓ નાથો બનાવે દે.
હાલો બાપુ ઘેર હે ને.
નાથા તું બનાવ ને રામ એક્સપોર્ટ. આ હવે પપૈયા તો ઘણા, પપૈયા તો
જો હે
વાહ વાહ, જોતા પોપીઓ જો.
જો.
જોવો લ્યો પોપૈયા થડીથી લાગે
ઓ એક તો પાકે જ ગોલ રેને વન પગ થઈ ગયો.
આઈએ જો
ઓકે, એ અમે લઈ જાય.
વાહ વાહ, ફ્રેશ ફ્રેશ ઓર્ગેનિક પોપિયા,
ફ્રેશ એકદમ.
કેટલા બધા હે
ઇન્ડિયન
હમ
જો પાણી તો જો રામ,
ફર્સ્ટ ક્લાસ યાર. જોતા એની સ્ટાઇલ તો જો ઉગાડવાની કેવું મસ્ત લાગે.
જો જોતા કેટલા પોપિયા પણ આવું ઢગલો
સ્ટાઇલ બહુ સારી હે ને.
એને કઈ દીધું કે એમને પાણીમાં
એમાં છોટિયા જ ને કઈ
હે.
એમને એમ જ થાય પાણીમાં.
અમારે તો હડે ગયા.
ના, આમાં કોઈ દવા દવા કે
તો આ છે
તાર કાકા
કઈ
આપણી વાડી, વાડીમાં છે બગીચો
નહીં નહીં, આપણે ઓછું
દવા નહીં મને
અને બગીચાની મુલાકાત ખરેખર
આ આ નહીં થાય ને, આ નો થાય. હવે આ નહીં થાય આવો.
આને થાય.
ઘણા બધા માણસ કરવા આવે તાર એ થાય કે ના ના બરોબર.
કાજુ હે કાજુ. આ
અને ખરેખર આજે અમારે બગીચામાં ઘણું પ્લાન બેહાડવાનું છે. આ છે દાડમ, આ પણ માંગરોળથી લઈ આવ્યા.
જાણો. વાહ વાહ, હા,
જો
હમણાં મેં જોઈ ગયું સંતરા.
આ આ ડ્રીપમાં બહુ બહુ આ ડ્રીપમાં બહુ થાય.
હે હમ એ અમુક અમુક વસ્તુ તો જાય એમાં ઓલું કામ હે પુષ્પા, ઓલું ઝાડ
ડ્રીપ ફીડ હોય ને.
સંતરી, સંતરા, મસુંબી.
સંતરી. હા
વાવ,
ઓ હમણાં મસ્ત આવે ને.
મોઝામ્બિકાનો સીઝન
આપણે જો એક કાયમ એટલે કાયમ એક વાત કરતા કે આ છોડવો કાટારો છે ને,
હમ હમ
એમાં આપણે
ઓલો નથી બ્લેકબેરી,
બોલ.
બ્લેકબેરી, હા
બ્લેકબેરી,
બ્લેકબેરી, બ્લેકબેરી છે,
બ્લેકબેરી.
વાવ,
અને એ આમ જો આવી પર આમ જોયું,
હા,
કાં દેખાય
અરે
વાહ વાહ,
જો.
બ્લેકબેરી છે.
ઉગે બધું ઉગે. આ મહેનત મહેનત દ્યો, પ્રેમ ભાવ દ્યો તો ઉગે, કામ ન ઉગે.
અરે જો બ્લેકબેરી બહુ કેટલી આમાં બહુ
આ રહ્યો.
આપણે ઓલે હોય ગાર્ડનમાં.
બધી આવે.
તો આ છે બ્લેકબેરી.
આ તો પેલી દાણ,
અરે જો, અરે જો પાકી, અરે
હે હા હમ
વાહ વાહ, પેલી દાણ
જો
હા હા હવે આવી હવે આવી જો ને બેલ
પેલી દાણ જોઈ. આ
એ આવીએ
થઈ, બ્લેક થાહે,
આ આ ઝાડવાને ઠંડી વધારે ગમે, ઠંડી વધારે ગમે આ
હે.
બ્લેક થાહે, ઓલી પર્પલ થાહે.
ઝાડવાને. એ થોડીક ટાટક હોય
અને પોપિયા તો તમે જોવો
વેલી વેલી અંબી વાળી ઇન્ડિયન કાઈ નથી, નવી નથી જોઈ.
આ બધું કાંઈ નથી, આટલા આટલા પ્લાન્ટ કાંઈ નથી.
બહુ મોંઘી આવે.
રામ, આ પોપિયા જોવો લે તું.
આ બીજી જાત, આ બીજી પોપિયો સેમ હે.
વાહ વાહ, જો ને
આ પોપિયાનો શેપ જુદો હે, લોંગ હે જો.
હા આ આ હજી આગળ બીજા આવી હજી બીજી વેરાયટી પોપિયામાં પણ
કેવો મસ્ત હે, નાનો નાનો. હા
આ જો લોંગ બીજી રીતના હે.
આ આ હા
હા, એ લાંબા હે.
અરે ઓલા ઈ
જા રહ્યા
લાખી મોહી રામી કે કે બ્લેકબેરી આ અમે ઇન્ડિયામાં પહેલી વાર જોયા.
પહેલી વાર જોઈ, અમે કોઈ દી
હે
ફર્સ્ટ પ્લસ બ્લેકબેરી અમે ગુજરાતમાં જોઈ.
કાંઈ નથી જોઈ.
હે હા
ફર્સ્ટ બ્લેકબેરી ગુજરાતમાં અમે જોઈ.
લંડનમાં તો બહુ થાય લંડન.
જો ઈ પણ ગુજરાતમાં નહીં, ઈ પણ આપણા સૌરાષ્ટ્રમાં ને ઈ પણ આપણા પોરબંદર જિલ્લાના હિંબર ગામમાં નાથાની વાડીમાં એમ કે.
લંડનમાં બહુ છે. બરડામાં, બરડા
હા
વાડી વાડી.
ડુંગરમાં.
બાકી ક્યાંય ન જોવા મળે.
તો પછી
અને આમ જો દેહી બદામું.
વાહ વાહ.